ચલા, હું તો હવારથી નહીં આવું હો કોમે.
હા, ચમ?
નહીં આપવું યાર, તાણે યાર ખેતર વાળા તો તાકતા નહીં, નહીં કોઈ પાણી ભરીને આવતા નહીં, કોઈ હજુ હજી હવારાનો ચાય નહીં આવ્યા. બે બે ઓલિયો પાડી તોય.
એટલે ઓના કરતી તો પેલા નહીં સારું હતું, ઓના કરતી તો પેલા ભૂપતજી નહીં નહીં સારું હતું.
હા, ના મજા આવે યાર આવામાં.
કે અમે ચાલીને આવી રહ્યા.
ચા નહીં પણ પાણી આપણે ભરવા જ આવવું પડે છે.
ભાઈ જવું પડે.
હવે સોનો મનો ને જ ને, હવે હવારાનો એક ઓલ લઈને બેઠો હતું અને મજૂરી તો હવની પહેલા હમણાં અઢીસો લેવા તૈયાર થઈ જાય.
એ વાઘા, એટલે આ બે જણા હંગાત ને હંગાત છે યાર, શું વાત કરે?
હંગાતે એક જ ઓલમાં મતો હવારાના, બીજી ઓલમાં કેટલા આયા તો
નહીં ગજબ કર્યો તે.
એ તો ભાઈ અમે કોમ નહીં કરેલું.
આમ નહીં કરેલો તો મજૂરો શું કરવા આવો તાણી?
વાઘાટ આપણે બેસીએ એટલી ગળા હીરા ઓલ પાડે ને આપણા હંગાત આવે ને એટલી ગળા આપણે બેસીએ.
હા, હારું હારું. નહીં પણ શું કરવા અમારા અઢીસો જ લેવાના, અમે શું કરવા મથા તાણ?
આપણે જો અમે તો મજૂરી વધારે લેવાની હંગાત તો હંગાત લઈએ.
એ વાઘુ પટી દેવા આવ્યું હો અમારે.
હા હા, તો પટાઈને તમે તાર વાયકણ આવો.
અરે હાલ તરત આયા.
હારું હારું. હાય, ઓના કરતા તને કહું કડિયા કોમ હારું.
હમ
હા નહીં,
ક્યાં ત્રણ વખત આવે
ચાર ત્રણ વખત અને ચાર પાંચ વાગે તો છૂટા. ચલા ખરેખર હું તો ભણ્યો હોત ને તો આ મજૂરી કરવી ના પડો તો.
એટલે આ ભણવાનો તો અમને ઘણો પસ્તાવો થાય.
ભણવામાં તો માતાની શોખ આમ ભણવામાં એટલો હોશિયાર હતો નહીં, પણ આ તો શું થયું ખબર ચલા, મારે ઝઘડો થયો. ઝઘડો નિહાળમાં ઝઘડો નતો થયો, ઝઘડો થયો અને પછી દાખલો મેં બદલી નાખ્યો અને પછી બીજી નિહાળ બદલી ને એટલે યાર ભણવાનું આખું મન ઉઠી ગયું.
ચોકન ઓવે
પાછો દસમામાં જ આવ્યો નિહાળ બદલી એટલે.
તેવું કર્યું તે હાથું પરીક્ષા આલી દીધી.
જો પરીક્ષા આલી હતી પછી મન જ ઉઠી ગયું મારે નિહાળ બદલી એટલે કીધું હવે પરીક્ષા પરીક્ષા હાલવી નહીં ને.
હાલવા નતો કહેતો.
ખરેખર આટલી ગળા યાર પોલીસની નોકરી કરતો હોત હું. બોલ
એટલે મેં તલાટીની બે ત્રણ વખત પરીક્ષા આલી બોલ, પણ મેળ જ ના પડ્યો.
ના હોય, તું તો ભણેલો નહીં
તાણે ભણ્યો તો બાર પાસ છું,
તોય મેળ નહીં આવતો.
નહીં આવતો યાર મેળ.
પણ તું વહેલા વહેલા દોડવાનું રાખ કે આર્મીમાં જતો રહી તો ના ચાલે.
આર્મી યાર મને નહીં મજા આવતી, મારે તો તલાટી થવું હતું.
એ ધલા લાયસન્સ કઢાઈ લે અને ડ્રાઈવરમાં જતો રહો ચોક જા.
હા, એ ડ્રાઈવરમાં નવ પાસના લે.
હે અલ્યા આ પેલો મંગો નહીં નહીં નોકરી કરતો ગેસની ગાડીમાં,
એ તો યાર મંગાને કહીનું કીધું યાર ગાડી શીખવાડતો નહીં, આપણે ગાડી ના આવડતી હોય એટલે ના દબાય ને યાર.
એ વળી એવું કી ખબર હે?
હા
અલ્યા ભાઈ અમે શીખ્યું છે, તમારે કોઈ શીખવું નહીં, શીખવા માંગે ને એટલે એવું જ કી પાછા.
ઓવે
એટલે પણ વાત સાચી છે, ડ્રાઇવિંગમાં પગારમાં કોઈ નહીં લેવાનો.
એ વાઘુ, એ બધી વાત જવા દો કે પેલા મફુકામ ફોન કરી ચા લેતા આવી
હા,
એટલે બોલ્યા
મફુ કાકાનો નંબર હું શું કરવા રાખું? અને અહીંયા એટલી બધી ચિંતા નહીં હોય વાયકણ
તો હવાર કેવું પડે ચાનું વાત કરો.
કે આવું પડે નહીં. હું તો હવારી ખેતરમાં વાયકણ નેદવા આપણે આવવા નહીં, એના કરતા ચોક કડિયા કોમ થતું રહેવું છે.
વાત સાચી હો, સાચી વાત. હવ્વારનો
તું એમ કે કે હવાર કેવું પડે તો એ વખત તું એ હાજર હતો.
અલ્યા ભાઈ મારી ઉંમર નાની હે.
એ આયા લે
આયા આયા ખાલી આ જો
લ્યા હો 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 હો, ટોળા ટોળા બેહી રહ્યા છો.
એમાં ખાલી
પાણી પીવા બેઠા.
હે
મફુ કાકા તમે શરમ આવે છે થોડી?
ચમ
સવારના અગિયાર વાગવા આયા તમે, હવે આયા તો એમાં તમે પોણી કે ચા જેવું લાયા નહીં.
પણ પોણે તો ડબલું કીધું તું બોર પેર ભરી આવજો.
અરે બોર તો જોયો છે, અમે એ ભરી આયા બે ત્રણ વાર જઈ જઈ.
તો તો પછી તણ હવે શું તમે કોઈ તૂટી જવાના છો? એક જણાને જવું હતું.
મફુ કાકા.
અરે ગમે એ કોમે થતા ને કડિયા કોમ કે ગમે એ હોય ખેતરમાં થતા ને તો ચા પાર્લેજી નાસ્તો બધું આવે છે.
એ તો અમે ચા પકડાવો પણ પેલા છોકરો આજ નેહાલ જતો રહ્યો છે.
હા
તે પણ હાલ તમે આયા ના હંગાત લેતા આવો.
તો
હવે તો બપોર ચડી રહ્યા, હવે ચા હારો લાગે ગામમાં કોક હે મને.
તો ભાઈ હડો લે ભાઈ, અગિયાર વાગ્યા તા નાસ્તો નહીં આવ્યો તો બાર વાગાડવા ના હોય, હડો લે.
હોભળો હોભળો મારી વાત, બેહો શાંતિથી, હું નાસ્તો લેતા આવું છું.
હડો ઘેર.
હેડો.
શું લાવશો?
બાજરીનો રોટલો ને મરસું, બાજરીનો રોટલો ઘરે લાવું ને મરસું લાવું.
હા મફુ, હવે મફુ કાકા આવા તાપનું તો બાજરીનો રોટલો ના ખવાય, વાત કરો.
ચમ?
હા ને તો જૂની સિસ્ટમ થઈ ગઈ, કોક નવું લાવો, ચવાણું લેતા આવો ગામમાં જઈને. તો
હા, કોરો નાસ્તો લાવો કોક.
હોભળો મારી વાત, બાજરીના રોટલાની સિસ્ટમ નવી નહીં થઈ જઈ, આપણી પરંપરા છે.
જૂની
પણ એમ નહીં, નાસ્તો હીરો ઠેઠ સવારે હોય ને નવ વાગે તો સારો લાગે બાજરીનો રોટલો.
બાર વાગે બાજરીનો રોટલો નહીં ખાતા?
એ તો બસ ખાઈને ઊંઘવાનું હોય.
નહીં પોકવા દી લે, બોલવામાં ખાલી બોલવામાં બોલવાની કળા છે ખાલી.
એ વાઘા આટલું આપણે પૂરું પાડો હતાની વેળા, કાલથી નહીં આવવાનું.
હું તો અમે નહીં આપવાનો.
હોભળો હોભળો મારી વાત, હું તો આવું છું ખટા કરીને તો હેડો, હું નાસ્તો લેતા આવું, બજારમાં જાઉં છું. શું ખાવું કો હેડો, સામાનું લાવું કે ગોટા લાવું?
સવાણું ડુંગળી લાવો.
બધા જણા કહી દો, નોખું નોખું ના કહેતા પાછા.
ચવાણું ચવાણું
હા
ચવાણું ચવાણું
ચવાણું
હા એમ મરસા
લાવજો.
ઓ મરચા લાવજો.
મારે તમને મજૂરી લાવવાના છે અને કાલે પેલું ખેતર આપણે પૂરું કરવાનું છે.
અલ્યા સવાણું યાર, એટલે એટલે સમોસા કે સેવ ખમણી હોત તો મજા ના આવે.
એટલે વાઘુ મજા આવે.
ના ના, એ ના મજા આવે, સવાણું સારું.
હોભળો મારી વાત, પાપડી લાવું, પાપડી હારામ હારી ને ફોરામ ફોરી.
ચવાણું સારું લ્યા, સસ્તા સસ્તી.
હા હડો હડો ઉઠો ઉભા તો.
તમે હા હારું હાડો તો
તમને ગમે એ લાવજો.
પણ હોભળો એક શરત એમ હોય, મન આવતા આવતા ચારે ઓલીઓ પૂરી પડી જાવી જોઈએ.
સારું સારું
અરે પાટી જાહી,
શું કીધું? નકર પડીકું લઈને જેઠે બેહી રહ્યો નહીં આલું.
પટાઈ ગયા હ.
હવે નહીં કોઈ, આ તો ખાવાનું ખાઈ રહ્યા માં નેદામણ કેટલું છે તો પછી તાણી.
એ તો સે સે પણ આપણા પોતાનું કરીને ઘડી ઘડી ઉઠો ભાવ. હડો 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 ખટા કરો.
જલ્દી આવજો હો.
હા હા હું હાલ જ આવું બજાર જઈ.
લે ઝલા, તમાર મગજ નહીં યાર.
જમ
લે સવાણું પાપડી મંગાવતા શરમ આવે યાર.
તો બધા બીજું શું મગાવવાનું તાણ?
લે સમોસા પેલા સમોસા મંગાવવાના હતા, સેવ ખમણી કેવું.
એ વાઘા ચવાણું તો તોય સારું, ના તો પાપડી કઈ બે ગયા યાર, સસ્તામાં પટી જાય હોય ને તાણી.
હા અરે ગામમાંથી જ લઈને આવશી. ઓ મફુજી,
હા ભૂપતજી,
કપા બીજો નેદી રાખશું.
ના ના નેદવાન ચાલુ જ છે.
હા
ઓય ટ્રેક્ટર વાળાને કીધું તું, પણ મારે ટ્રેક્ટર વાળા આડા નહીં હાલતા, રોજ કગરા આવે છે. ચાર ચાર મજૂર કર્યા.
ટ્રેક્ટર વાળાની તો વાત જ શું કરું ભલા આદમી, આ મારે કેવું જોડ થઈ ગયું છે, મારા બેટા કગરા આડા ઊંચા નહીં આવતા.
ના, પણ હેલાર તો મેં લાલ લીટી મારી દીધી. ગોમનો કોઈ ટ્રેક્ટર વાળો ના લાવું, બહાર ગોમનો ભરભારો જ લાવું હેલા.
અને તમે લાવો તો મને કહેજો, તમે મારે છેડાવવું છે.
હા હા, હેલાર તો આ બાજુવાળા ગામમાંથી જ લાવવા છે. આ તો મારા છે રોજ કેટલું કગરવાનું, રોજ કેટલું કગરવાનું હાલતા પૈસી.
તાણે અને મજૂર બિહાર છે, તમે ચો હેડ્યા?
હા, મજૂર ન્યાદે છે ને, હું જાઉં છું બજાર બાપડા, અને ચા પાણી નતું હવારે, તે કીધું થોડોક નાસ્તો લઈ આવું.
હા, નાસ્તો?
ઓવે
હવે નાસ્તામાં તો મરચું રોટલો લાવીને આલી દો કે ભલા આદમી.
હવે ભૂપતજી મરસું રોટલો કે રોજ ખાસ જ કે તમે પાટણથી કોઈક લાવો સવાણું બીજું. તે કીધું છોકરો બાપડા રાજી થાય ને લઈ આવું જઈ.
માફુજી એવી વાત નહીં, આજ તમારા જોડે તમારું માજુ, કાલ મારા અહીં આવશે ત્યારે પેડા માગશી, એમ થોડું ચાલે યાર મોઢે માજુ.
ના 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 ના, એવું ના હોય. આ તો જે જેની ઈચ્છા.
મફુજી આપણા ગામનો ધારો છે રોટલા ને મરચાનો, તો એ જ લાઈન આલો કે.
એ મને ખબર છે કે રોટલા મરસાનો તો આપણે ધારો છે, પણ મેં કીધું આ છોકરા કામ કરે ને ચાર ઓલ્યો છે ઝડપી એટલું પટાઈ દેવરાવું છે.
હવે તમારા જેવા લાલચમાં લાલચમાં ગોમની પથારી ફેવરે છે તાણે તાણે આવું આચાર કુચર લાઈન આલો ભલા આદમી, પણ અમારા જેવા ગરીબોનું મોત.
ચમ ભૂપતજી? ભૂપતજી તમે ગરીબ નહીં, તમે ખવડાવો ને પીવરાવો તો ગરીબ નહીં. તમે આવડી મોટી ભાગડી બાંધીને આજીવની કરો ભલા આદમી ગરીબ છે ને છો.
અલ્યા ભાઈ અમે તમારા જેટલા પોકતા નહીં.
આમાં પકવાન ના હોય પચાસ પચીસ રૂપિયામાં શું તમે કહી જવાના છો?
હા લે ભાઈ લાઈ લાઈન ખવડાવો, મોઢે સડાવો તમે તાર.
ના ના, હું તો ભાઈ જો મજૂર મારા અહીંયા આવશે ને એને તો હું કોઈ દાડો આમ દસી નહીં કરું.
હા લે ભાઈ તો પૈસા થી તાણ બધું એવું જશે.
આમ તમારે ખવડાવું તો ખવડાવો, ના ખવડાવું કોઈ નહીં, પણ હવે ખવડાવું એમાં તમે શું કેમ આડી તમારી જીભ વાપરો છો ભલા આદમી?
અલ્યા ભાઈ આ તો ગોમનો રિવાજ છે, એમાં બોલ્યા હતા.
એ તો વાપરો મારી વાત, એવા જૂના રિવાજો પકડીને અત્યારે ના બેસી રહેવાય, નકર તમારે અહીંયા મજૂરે ના આવે, કોઈ કૂતરું ના તાકે.
હા એ તો પછી આવા તમારા જેવા મળશે એટલે ગળા તમારા જેવા નહીં નહીં આવે કે.
ના અરે મારે તો જૂના વ્યવહારો કોઈ રાખવા નહીં, પલટા જ મારી દેવા છે. હવે બબે ટાઈમ રોટલા ખવડાવવાનું રાખવું છે, શોખ ખાતા આપડા.
મફુજી ભાઈ હા એવું તો ના હોય ભલા આદમી. હા આવું ને આવું કરી કરીને મજૂરિયા ગામના બધા ખોરવરાવશે, મારે ચિયા નેદા હે. હાવ કેવું કરો છે ભલા આદમી, આવું હતું છે વળી.
ભલા આ તો પટાઈ રહેવા થયા, પણ મફુ કાકો મને લાગે આવે એમ લાગતા નહીં.
હમ
મફુ કાકો ભાઈ છેતરી ગયા, છેતરી ગયા.
ઓ મોટિયાળો,
હા હરીભા,
ચમ આવી મંદુ મંદુ ન્યાદો લ્યા?
પટાઈ તો રહ્યા, હવે શું મંદુ મંદુ.
તાણ
અલ્યા હવારના તમને જોઉં છું, આટલું પટાવતી આટલી બધી વાર હોય લ્યા.
બસ ચાર હાથ તો ના કરકતા નહીં.
અરે રે,
તમે ચોકડ ઉપડ્યા?
હું તો પાણી ભરવા જઉં લ્યા.
હા, એટલે આપણું કેન આલો કે
તો આપણો કેન લેતા જો ને,
એ હોય.
હા
ભરતા આવજો કેન.
હા, તે ભલા શું હતો? આ હું શું કહું છું, મફુજી જોઈ ગયા?
મફુજી તો નાસ્તો લેવા ગયા હતા, હજુ જે વળ્યા નહીં.
નાસ્તો લેવા જાય છે એમ?
તાણી
જ્યાં એકન ને એકન રહ્યા છે.
ઓ સારું હેડ, હું આવું.
એ ભલા, આ અમારે તો પટી ગયું, જલ્દી કરો કે હવે હડો.
પણ
આપણી ઓલે પટી ગઈ બધાની પેલા.
હવે તમારો ઓલો હાવ આશી આશી હતી.
કશું આશી નથી, ઢગલા દોજે તું.
અલા મારે ઘારી દોટ હતી યાર.
તારે તો બે ત્રણ ટ્રેક્ટર ત્યાં કરશે સાહેબ.
ઓય તો આશી હોય કે ઘારી હોય, મશીન કોઈ.
ચલા જલ્દી કરો ભાઈ.
હવે પહેલી બોલ તું મર પાડી દો એમાં તો
એની મજા છે ને તાણે.
ભાઈ હવનો વારો પડશે.
હા,
હવનો વારો પડશે.
એ ભાવ અરે તોદડ તો નહીં.
અલા ડાભડો છે ભાઈ.
હા,
ડાભડો કહેવાય એને.
એટલે મારે તો તોદરદાની કડી ખાવી હતી યાર, જો તોદરદો જ ના નીકળે ને માહિતી.
એટલે મારે બે ત્રણ ડોકા આયા હતા અમુક.
હા, કાઢ્યા બાર
બે ત્રણ ડોકા આયા હતા. ના, આમ તો કાપી નાખી દીધા અમે ભેગા.
હવે ભેગા ચો ધડી હવે.
હવે એટલા હાટે અમે કોઈ ના થાય વાઘુ.
કડી તો થાય ભાઈ.
ના થાય, બજાર જતો રજા.
બજાર તો લારી એમ નહીં હારા આવતા.
એટલે મુજી વેળા કરે, બીજું કોઈ નહીં.
ગળી ખાવી.
હવે બંધ તો હવે ત્રણ ત્રણ દાડા સુધી દહીંનું રાયતું ખો છો બે હો ને હવે સોના મના. ના ના, તમે શાકભાજી લાવો છો ને એ અબન બધી ખબર છે. આ તો કોઈના વાપડો મારી વાત, કોઈના ઘરની વાત ના કરાય, પણ તમારે અઠવાડિયું અઠવાડિયું સુધી શાકભાજી નહીં હોતી.
દહીંનું રાયતું જાણી ખાતા હશે ભાઈ. એની એની વાત નહીં વાઘુ, દહીંનું રાયતું જાણી થાય કે ઘરમાં દૂધ ને બધું હોય તાણી દહીંનું રાયતું ખાય.
વાત કરે છે હો દૂધ ને.
હા તું ખોટું કેમ?
ખોટું, પણ રોજ તો ના ખાવાનું હોય તાણી.
અલ્યા મારી વાત હોભળ, અરે ને ત્રણ ત્રણ દાડા સુધી તો દહીંનું રાયતું ખોય છે. અને પેલો શું કહેવાય, પેલો પથરો લાયા છે, મરચા આખા લાયા, ચટણી.
હા ભાઈ વાઘુ, અત્યારે શાકભાજી લીલી હારી નહીં આવતી, દવાની પકવેલી આવે બરાબર, તો ખવાય નહીં યાર, એટલે અમે નહીં લાવતા.
એટલે દવાઓ અત્યારે રહી ને બધી ડોક્ટર જોડે આપણે છે ને, એટલે મેડિકલમાં શાકભાજી જ આલે, આપણે દવાની બાટલી હાલતો જ
એટલે
એવું નહીં વાઘુ, ઓભળ, પેલા લીલી શાકભાજી આપણે ખાતા ને ઓછોમાં ફરક પડતો, અત્યારે ફરક નહીં પડતો ઓછોમાં.
નહીં, કારણ કે શાકભાજીમાં જ દવા આવે એટલે
બોલ
એટલે એમ નહીં. હા, તમારે બે બહુ ચીધા હે, પછી શું કરશો તમે?
તો પછી તો
ચટણી ખાય.
હા, બેઠા વાઘુ હેડો ઘેર તાણ.
હા, હેડો તાણ, શું કરશે તાણ હવે?
ના
ના
આ એટલે મફુ કાકા બે
હવે હાડો ગુતાવડા.
પટી ગયું?
આવું પટી ગયું.
લ્યો નાસ્તો, નાસ્તો લ્યો.
ખો
નવા નવા કરવેઠા હલાવો છો ને મારે પાસે વભળવું પડે ગામમાં વસ્તીનું.
ઝાલા
હને કરવા ઠ
હવે કોઈ નહીં, તમે મણ લઈને આયા તો વાભળવું પડે.
અલ્યા ભાઈ, પબ્લિક લોહી પી જાય છે કે તમે આ નવા નવા નિયમો ગાલે જો છો.
હવે પાંચસો ગ્રામ પાપડું લાયા છે, આમાં તો નિયમો.
આ
કને કીધું?
પેલા ભૂપતજી
પચાસ રૂપિયાની એ
ભૂપતજી.
કે બાજરી રોટલો ને મરસાનો જ વ્યવહાર છે.
હવે ભૂપતજીને કોઈને આમ રકેબી ચા પાવાની હિંમત નહીં, એના ખેતરમાં આખા ગામમાં ફરે છે, કોઈ મજૂર જાય છે તાણી?
એ તો કીધું મેં ખાસ્યું એને.
મજૂર જોયે છે ને એ રાડ પાડીને આવતા રહે.
લાજે ભાવ હમણાં ભાઈ જો પછી તમારા મોઢા કેવા છે ને એ ખબર છે ભાવ હો.
હા એક
એટલે જો પેલા ઝલો આમ ખાય, પછી હું ખાય, પછી તું, પછી તું, પાછો ફેર ઝલો એવરેજ.
એટલે એમની પકોડી ગોળી
હા પકોડે હોય પછી ઠેસર ને ગોળ ચાલુ ના કરતા પછી પાપડી ધોઈને.
ભાઈ જે ઝડપ
અને વભળો મારી વાત, પેલું આપણે નેદવાન છે જોલ્યું છે તરે.
એ તો હવે હોદના વાત હવે.
કાલ કાલ હોદના નહીં કાલ.
હમણાં તો દસ દાડા મારા અહીંયા અહીંયા મજૂરી આવો તમે,
તો પાપડી તો હારા મળી વાકુ.
ઓરિજિનલ છે. હો હરીભાઈ આવો આવો.
ઓવે લો લ્યા
હરીભા
હા ખરા હરીભાઈ હો, લાખ રૂપિયાનું કામ કર્યું તમે આજ.
થોડો નાસ્તો કરવા બેહી દો.
નાસ્તો.
હા
ના ના લ્યા, મારા નહીં કરો નાસ્તો.
હવે બે મુઠા ખાજો, બે હો કી.
અલ્યા મને આવું આચર કુચર આ પાપડી ને એવું બધું ભાવતું જ નહીં.
એવું કશું ના હરીભા, બેહો તમે બે જોડો.
અલ્યા
એમ ના જવરાય, એ જગ્યા કરજો હરીભાઈ. મહેન્દ્ર થોડો આમ આવતો રહેજે.
ના ભાવતું હોય સારું પારું છું, કેમ ખવડાવો છો?
પણ એ
ના ના,
એટલે બે હવા દે પણ વાયકણ નહીં ખાઈ જોઈ.
હવે જગ્યા
અરે આ છોકરા કી છે તો બે મુઠા ખાઈ લે, બીજું શું?
આ પડી જગ્યા.
બે હરીભા તમે તાર
અમે એકલા ખાન તમે ઉભા થઈ સારું ના લાગે.
મરચાઈ પડે હો, મરચાઈ ખાજો.
વાપર્યું છોકરો, હવે તમે ખાઈ દો હો, હવે મારાથી નહીં ખવાય. મને તો આ બધું આચર કુચર આવું ભાવતું નહીં. આ તો તમે હરુપાનની મનવેર કરીને એટલે મેં ગાધું, ને હું પાપડીએ તો અડતોય નહીં તમને કહું છું. લ્યો તાણી. હાય તો મફુજી તમારે નહીં ખાવી?
ના હું તો બજાર નાસ્તો કરીને જ આવ્યો.
બજાર નાસ્તો કરીને આયા એમ? ના પાપડી સારી છે, ખાવી હોય તો.
પણ તમે જ હરીભાઈ કોઈ ખાવામાં ખાધું ના, તેમ તરત ઉઠી ગયા?
કેમ? અરે કીધું ખરા, હું આચર કુચર આવો નાસ્તો કરતો જ નહીં.
હા એ વાત સાચી, પણ ઘણી વાર તો મને એવું લાગ્યું કે બે વખત એક ના ઘઉં નીકળતા હોય એમ,
ઘઉં તો જો અત્યારે હાલ જો ઘઉંની આગળી
ઠેસર હેડતું હોય એવું લાગ્યું મને.
ઠેસરી તો આજુબાજુ જો ઘેરતું હોય છે.
એવું છે?
હા પાણી બીજું ભરલા બુજ કહેજો મને, હું આવ્યો હો.
ના હવે અમે ઘેર જવા અમે.
હા ચાલો.
હું ઢેખાડા ખાવાના હવે થઈ ગયું તો મોય હારું તે.
આખા નાસ્તાની પથારી ફેરવીને મેલ દીધી.
ઓને કીધું લ્યા તો મેં તો ચેડથી બોલ્યો તો.
એટલે તું એ ડાયો છો તો
એટલે બે હતા આર્યા
તમારા ચા બધો વાના કરવાના આવતા હતા.
તાણે
અલ્યા પણ મોય પાણી ભરી લાયા હતા એટલે પછી આપણે કેવું પડે, વાત કરી હતી નાસ્તો કરવા બેઠા એટલે.
હા તાણી
હવે વભળો મારી વાત, માથાકૂટ કરશો નહીં. પગ ઉપર કોળિયો તમે લીધો છે, અંશના ટોળા માડીઓ બેહારો તો પછી આવી જ હાલત થાય.
આખા મૂડની પથારી ફેરવીને મેલ દીધી મારા ઓળશાની.
મજૂરી કર્યા મરી ગયા, મુજે મરી ગયા.
લ્યો આ તો ખાઈ દો
શું ખા ઢેખાડા?
તે, પણ મારા ઉપર શેના ડોળા કાઢે તું?
પણ ડોળા પણ તાન જો તારે હરુપાના બિહારવાના આવતા હતા બે જણા.
અલ્યા હું તો આપણો
લે કોક આવે તો મનવેર તો કરવી પડે.
પણ મનવેર એક
અલ્યા પણ હાથ ચાલીને તો ના બેહારવાના હોય તને જલા.
પણ અમને શું ખબર કે ડોહો બેસી જાય તરત.
આ અલ્યા ભાઈ હું ના કોત પણ ખરા બફારાનું આપણે ડબલું ઉપાડીને આપડા જ્યાં તા ઠેઠ ભરવા, એટલે હું વળી કીધું એમ કહું તો થોડું સારું લાગે.
એટલે પણ એક જ વખત કહેવાનું, આ થાલી ના બેહારવાના હોય.
તાણી
હા ધાલી મેં બેહાર્યા હતા, ઓને બેહાર્યા હતા.
વાત કરો. આ રહ્યો ની
આયરો ડાયો છો તો
એટલે બંધો નો
ઓ તારી
ડાય છો ડાય ખા.
અમે તમે રહ્યા ને આ તમે લેટવા છે, લેટવા છે, લેટવા.
અમે ઘેર કોઈને લેટવા છો
ઓ તારી એ
લઈ રહ્યા લઈ રહ્યા.
રજે ઉભો રહેજે, વળી ઘેર કદી દહીંનું રાયતું હારું ભારતો નહીં, પાપડી આવી છે.
એ શું છે એ ના તો મહેન્દ્ર એ તો બધા વાના તમે કર્યા જલા બે ને.
એય
ખા લે ઠેકાણા ખેતરમાં
તું ખા બેહારવાના હતા.
એય અલ્યા મારા નાસ્તાના ઉપર શું કેમ પાણી પીવો?
જો હવે ના બોલ તમે મગજ જીવ મારું.
એય અલ્યા એ અલ્યા ધપો એ
લે હું
દે દે દલા દલા દે.
ખા હેડી ખા હેડી ખોડ વેચી ખા હેડી.
અલે
એય
ઓ બાપા
એ
અલ્યા હા અલ્યા વસ્તી રાજી કરી મારા.
બોલતો નહીં એટલી.
પાપડી ખાવી લે, પાપડી ખાવી.
એય
છોડ પેડિયમ છોડ.
અલ્યા મય નાખે હવે કાયના નથી પાપડીમાં ને હેઠા બેહો.
મામા
હવે તમે બધાને તમે ઓભળો મારી વાત, તમે બધાને તમારા પગ પર કોળિયો લીધો છે.
બધી કઈ ના હતી. અમે બધાને ને આ બે ને
અલ્યા ઓળખતા હતા તમે, એને ખબર નથી, અદણ્યા હતા.
પણ અમને ખબર કે ખાવા બેહી જાય,
અલ્યા હા હા હીરો તો વર્ષોનો ભૂસો થાય, જો જાય બધું વાળિયા ઝાપટ કરે છે.
પણ એમ નહીં મફુજી ખાઈ જાય તો ખાઈ જાય, એમ અરે અમન ક્યાં બેઠો લેટવા લેટવા.
એમ નહીં પણ હું
લા લેટવાની વાત નહીં, પણ હરું પાડા છો બેહારવાના હતા તારે.
અલ્યા મને ખબર હતી,
ઉભો રે ઉભો રે, પાપડી ખાવી ને આ સોમાહાની અમે પાપડી થાય છે. આ ખા લે લે લે.
મને ખબર હતી તમે બેહાર્યો તો મેં બેહવા.
ઓ તારી.
પથારી ફેવરો.
હા મારું sb hindustani. હા.